હું અડધી રાતે ડેકારો, હું અડધી રાતે ડેકારો કરો, ગઈતા ડોહલાને હુવા નથી દેતા. કોણ તું હતો?
એ બા,
હા,
આવી હો કાઢા કારા મોઢારી,
શું આ બધું છોકરીયું? હા, ખાટલો બાટલો કઈ પાથરોસ? તારી માનો ખાટલો છે આખો પાથે. હા, એ અહીંયા બેહવાનું. હવે ગગી આ અસ્વસ્થા થઈ ગઈ છે, હવે આટલે બધે અધેર ન સડાય.
તો અહીંયા બેસી જાઓ.
નાના ખાટલા વિના બેહાય એમ પોઝિશન નથી.
તો પછી રાંડ બેહીને.
કેને રાંડ કે? તારી હાહુ છો.
કારી મોઢારી,
લાયક ટ્રાય મારો.
લખણ ખોટી ગુડાણી હે.
એ ગગી, કાંઈ ફ્રૂટ બ્રૂટ લેવી છો?
પણ બા ઓલું આઈટમ હતી ને એ માર્કેટ બંધ છે બે દી થયા.
આ તારી માને આ બધવાર બેહી ગયો. હા, મુય કાંઈ તારી માને આજ બધવાર થઈ ગયો. મુય
શું થાય બા?
ક્યાંય ગોઠતું નથી બટા. તમે ગગ્યું બહુ કરી, હવે અસ્વસ્થા એ ફરાય નહીં, ક્યાંય ગોઠતું નથી બટા.
પાન બા તમે આ બાજુ બેહો, વરસાદના ગાદલામાં ગંઠોડા થઈ ગયા છે. મરી ગઈ, બેસતી નથી ડોહી.
એ
આમ બેહો, આ વરસાદના પલળી ગયા ગાદલા, અંદર ગંઠોડા થઈ ગયા છે.
એ ગગા, કેમેરામાં હું આખે આખી હમાઈ જાય.
તને આખી હમાઈ દેવી છે.
કારા મોઢારી સૈડી હો ઓગારે. હવે
ગગા હું ચા નથી પીતી, કોફી હોય તો લેતા. શરદી થઈ ગઈ બટા, શરદીનો વાહરાસ. હાલો તમે ગગી શું આ બધું કરતી હતી?
કીર્તન ગાતા બા.
શેના કીર્તન?
આ શ્રાવણ મહિનો હાલે ને અત્યારે,
આવા કીર્તન હોય શ્રાવણ મહિનામાં?
તો કેવા હોય તો કેવા હોય ગાઉજી લ્યો.
સાંભળ, હાલો પેટી માસ્તર, પંચાંગમાં લેજો, પંચાંગમાં. હા હા, સુદવાસમ એ હું તો કેડે હે સડુને ખંભે ઉતરો,
ખંભે ઉતરો.
હું તો કેડે હે સડુને ખંભે ઉતરો,
હું તો કેડે ચરણ ખંભે ઉતરો.
હું તો જોઉં મારા પ્રભુજીની વાટ, એ વાલમ વેલા આવજો.
હે હું તો જાઉં મારા પ્રભુજીની વાટ, એ વેલાયા
રામે ધનુષ એ ભાંગુ રે સદા શિવનો.
રામે ધનુષ ભાંગો રે સદા સેવાનો.
રામે ધનુષ એ ભાંગુ રે સદા શિવનો.
રામે ધનુષ ભાંગો રે સદા સેવાનો.
ત્યાં તો આવ્યા પછી પરશુરામ એ ધનુષ કોને ભાંગ્યો?
ત્યાં તો આવ્યા છે પરશુરામ, એ ધનુષ કોને ભાંગ્યો?
રામે ધનુષ એ ભાંગુ રે સદા શિવનો.
રામે ધનુષ ભાંગો રે સદા સેવાનો.
આવા ગીત હોય કેવા?
એમ તો બા એમ કઈક તમારા જમાનામાં કઈક નવા લગ્ન ગીત ગાતા કઈક,
હા બટા, હવે આ અસ્વસ્થા યાદ હોય,
તો કે નહીં યાદ હોય હવે?
આ અસ્વસ્થા યાદ હોય ભાઈ લગન ગીત. એ તાર નામ શું? એ તારી હા હું ને આમ લે તે એકાદું ગાવ.
હાલ હાલ.
કેમ હું તમને પોસું મારા વીરા રે જયેશભાઈ,
હા, એ હું તમને પૂછું મારા વીરા રે જયેશભાઈ,
આવળા તે લાડ તમને કેને લડાવ્યા?
આવા તે લાડ તમને કેને લડાવ્યા?
ત્યારે જયેશભાઈ શું કહે છે?
શું કે બા?
દાદા રે અરવિંદ ભાઈ ને માતા રે વસન ભાઈ, દાદા રે અરવિંદ ભાઈ ને માતા રે અનિતાબાઈ, આવળા તે લાડ તમને કેને લડાવ્યા?
હું તમને પૂછું મારા વીરા રે જયેશભાઈ. ત્યારે જયેશભાઈ શું કહે છે? ભાઈ જે ગિરીશ ભાઈને કાબો હંસાબાઈ, ભાઈ જે ગિરીશ ભાઈને બાબો હંસાબાઈ, આવડા તે લાડ અમને એને લડાવ્યા. હા ભાઈ હા. ગગિયો તમે ઘડીક વાર રાસ લ્યો તો હું હમણાં જરાક સા પીને આવું પાછી. હા, હું જરાક સા પીતી આવું, કાંટો વયો ગયો છે. હા, શેના દાંત સળે? તમાર માયુના દાંત કાઢો ને. હાલ.
બેસુરી કોણ બજાવે બજાવે, આ બેસુરી કોણ બજાવે? મારા શ્યામને સપના એવા આવે, મારા કાનને સપના એવા આવે. ગોકુળ ગામની આ ગોકુળ ગામની ગોરી ગોરી રાધિકા દોડતી દ્વારકા આવે આવે, દોડતી દ્વારકા આવે. વન વગડામાં ફૂલ પડી, ઓ વન વગડામાં ફૂલ પડી, એને માર્ગ કોણ બતાવે બતાવે ને માર્ગ કોણ બતાવે? મારા શ્યામને સપના એવા આવે, મારા કાનને સપના એવા આવે. બાંસુરી બજાવે બાંસુરી, બેસુર કોણ બજાવે બજાવે એવી બેસુર કોણ બજાવે? મારા શ્યામને સપના એવા આવે, મારા કાનને સપના એવા આવે. માતા જશોદા કહે આ માતા જશોદા કહે મારા કનૈયાને મીઠડા ગોરસ ભાવે ભાવે, મીઠડા ગોરસ ભાવે. કોને રમાડું કોને જમાડું એ બેસુરી ઓ.
ગયું હવે આ ડેકરો આ ગઈટા માણસ સહન નથી થતો.
એ બા, તમે ગયા તા ક્યાં?
આ સા કઈનો ઠરતો તો, આ કાંટો વયો ગયો તો.
એ
હા, હવે તમે એક કામ કરો,
શું કામ કરી?
આ ઓલો મારા દીકરાનું ભાત દઈ આવો.
ઈ ભાતનો ઠેરાવ બા અમારે નહોતો, ઈ રેવા દ્યો.
આ ઘરેણા દાગીના ઉતારીને જાજો. તમારો બાપ ઓલો હમણાં ખીમડિયો તાજો બારવટે સડ્યો.
આ કાંઈ તમારા છે નહીં,
તે કેના છે?
અમે લઈ આવી છે, પૂછો જાય.
તમારા બાપના આવી છે.
હા,
બાપા હું જામાં હો ડોહી.
અને અને હું કીધું લપસણીના પેટનું ઢાક.
હે બા, ટકો કેદી કરાવ્યો?
તારા આતા વયા ગયા પછી ગગી મેં આ ટકો કરાવી નાખ્યો. હું કહેતી હતી,
નહીં જાય.
હે બા, એ બા, ઓલો તમારો ગઈઢો દેર આવે આમથી જો.
ઠેરાવ નથી તમારે, ઠેરાવ નથી એમને પૂછ આમાં કેટલું ઠેરાવ નહોતો, અટાણ જાવું પડે. હા, ઠેરાવ તો ઘણી નહોતો, પણ હવે જાવું પડે. એટલે તમ તમારે ઘરેણા દાગીના અહીંયા જમા કરાવીને જાઓ. લાય તો બાલી તમારી જરાક એમ એમ
હું જોઈ બા આવી હો આજ ગામમાં.
નાઠોડ તેમાં કારા મોઢાર્યું. આ ગગી ઈ કઈ એમ ગઈઢા માણસ સેવા કરાય. આ તો લાકડી એ ઓલો દાહોદ ગોધરાનું પાર્સલ નું ધ્યાન રાખજો. એ ઓલે લાક એ તમારી ડોહી મરી જાય પેટની. લાકડી ક્યાં ગઈ ગગા? અસ્વસ્થ થઈ ગઈ બટા, હવે હુજતું નથી કાંઈ. આવજે હવાર ભેગો.
ઈ કોની મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી. કોની મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી. આડી જોયું ડાળી જોયું, ઊંચા નીચા ડાળી જોયું, આડી જોયું ડાળી જોયું ઊંચા.
હજ સામે કોઈ ભતવારીઓનો હાથ લઈને જાય છે, માટે સાલ તેની તપાસ કરું કે તે કોણ છે. આપ કોણ છો ને ક્યાં જઈ રહ્યું છો?
તમે કોણ?
હું ખેવડિયો છું.
જો બેન, આપડા બા કહેતા ઈ જ લાગે. હા
હા ઈ જ, હા ઈ જ.
બાપ છે ને. હા,
હું કીધું તું તમારો ભાઈ?
અમાર બાઈ મેણું માર્યું હતું.
શું મેણું માર્યું તું તમારે?
ઈ કે તમારો બાપ તાજો બારવટે ચડ્યો ખીમડિયો, ઈ તમારા ઘરેણા લૂંટી લે.
શું તમારી સાસુ એવું મેણું માર્યું?
હા
કઈ તમારો બાપ ખેમડિયો તે તમારા ઘરેણાને દાગીના લૂંટી લેશે.
હા,
બાપ ઉઠી અને દીકરીના દાગીના લૂંટે નહીં, અને જો કદાપી લૂંટે તો તો ધરતી રસા તાળ જાય. માટે સાલ તારી સાસુ પાસે.
જો જો માથા ભાઈ રે
ગમે એવી માથા ભારે હોય ને સાલ
એમ નહીં ભાઈ, એમ નહીં ભાઈ, તું એક વડે આ દિલનો અને મારી આવું છે ખાધલ પીધલ.
નથી જોતા તમારી હાહુ.
એમ નહીં બાપુ, મારી હાહુ કેવી છે? તમારા જેવાને તઈને બથમાં લઈ લેવી છે.
હા,
પણ તમે તઈને થઈને કઈ ઓછી તો કરી નથી ને.
ખાધે ભૂખે સુખી હે પાછી.
ખૂટે એમ જ નથી, ખૂટે એમ જ નથી. એ ફ્રૂટ ઉપર જ છે.
બેહીન.
હાલો તમારી સાસુ પાસે.
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો, ધન્ય મારું જીવન કૃપા લેખો. રામાયણ ને ગીતા મારા અંતરની આંખો,
રામાયણ ને ગીતા મારા અંતરની આંખું,
હરિએ દીધી છે મને ઉડવાની પાંખો.
હરિએ દીધી છે મને ઉડવાની પાંખો.
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો,
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું.
ધન્ય મારું જીવન કૃપા લેખો.
ધન્ય મારું જીવન કૃપાએ નિરેખ્યું.
આ કારા મોઢારીઓ હજી કેમ ભાત દઈ નથી આવ્યું? તને શરમ આવે? હાહુ આમે આમ કાંઈક તો ઇજ્જત કર, કાંઈક તો ઇજ્જત કર. હું તારા જેવડી છું.
એ ક્યાં નહીં હે બા?
આ તમારા સાસુ છે.
તઈ
આ આ દાહોદ ગોધરાનું ઈ ઈ આવડ્યા આ માત્રાવડની લાગે છે મને.
છે ને બાકી રૂપવાન.
હે ડોશી, તારું રૂપ તો શાન જેવું.
હા, અરે બટા, મારા રૂપની હું વાત કરું, માગા ઉપર માગું બટા,
એટલે
માગા ઉપર માગું,
એટલે માગા ઉપર માગવું એટલે હું
માગા ઉપર માગું તને નો ખબર પડે.
એટલે હામરી પડી ગઈ એમને
હા, કેનું કેનું?
કેનું કેનું?
કેનું
નરેન્દ્રભાઈ નું ના, હા, નહીં નહીં, એને ના પાડી.
તો એ ભાગશાળી થઈ ગઈ. એટલે
તમારો વિકાસ બહુ વધી ગયો છે. નહીં, તે પછી આસારામનું માગું આવ્યું, એને ના પાડી દીધી. નહીં,
હે ડોશી, મારે તારું કઈ ભાષણ સાંભળવું નથી.
હા બા, કા
ત્યાં તારી વહુને હું મેણું માર્યું તું?
મેં કાંઈ નથી કીધું. ઉપર ગગા પેલા બેહી જાવ, ક્યાંય ગોઠતું નથી.
હવે બોલ બટા.
આ તારી વહુને હું મેણું માર્યું તું તે?
એને તો એમ કીધું તું કે તાજો ખીમડિયો બાર વટે સડ્યો છે, આ ઘરેણા દાગીના ઉતારીને જાજો. બીજું બટા મેં કાંઈ નહોતું કીધું.
તો જોઈ લે ના ડોકમાં ઘરેણા હે કે નહીં?
આ કેનો ભેગો લાવીને મૂક્યો છે?
હે ડોશી, તે પહેર્યું ની ડોકઈ સિરાઈ જા હો, મરી જવાની.
મારી તો બધાને જાવું, કોઈ અમર બટા નથી.
તમે થઈને થઈને આને નથી પહોંચતી.
ભાઈ લાઈક કાંઈક ડિસ્કો આવડે છે ભાઈ એને.
એ ડિસ્કો તો આવડતોય છે.
હા,
આ આ સત્સંગના હમણાં ગીત તો ગાતી થઈ.
એ સત્સંગનું તો નામ છે, રાણ ઠેઠરમાં જ પડી રહી છે. હા
હવે શું કહો છો? એ છોકરા, તું તો અસ્વસ્થ જો, મારા હમું જો,
હે બા, ઈ શું થાય તમને?
તું મારા જેવડો છો, મોઢામાં દાંત નથી.
હે ડોશી,
હા,
તને ડિસ્કો હોતો આવડે?
હવે આ અસ્વસ્થ એ બટા દીકરો.
ડિસ્કો કરે હે
હા, જમાવટ પાડી.
ડિસ્કાની તો શોખીન ગુડાણી. હા
આ ડોશી?
એ કેના પેટની છો તમે, જરાક તો શરમ રાખો.
હે ડોશી, આ અવસ્થા એવા
હા,
હે બા, એમાં શરમ છે ની?
ગીત.
શરમ તો હોય ને. હવે ડિસ્કો લેવું સારું લાગે.
પણ હોય એવું કહી અમે, પણ હોય એવું કીધું.
તમે બહુ કરી મુની રે. પંચાંગમાં જ રાખજો આપણું. મુની બદનામ હોય ડાર્લિંગ તેરે લીએ, મુની બદનામ હોય ડાર્લિંગ તેરે લીએ, મેં ઝંડુ બામ હોય ડાર્લિંગ તેરે લીએ. આ કોણ ગલગલિયા કરે પછવાળે? મુની બદનામ હોય ડાર્લિંગ તેરે લીએ, મેં ઝંડુ બામ હોએ ડાર્લિંગ તેરે લીએ. કોણ પસવાડે ગલગલિયા કરે છે?